નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો M G live news Mehsana.
મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનની ચૂંટણી બે હજાર ચોવીસ પચીસ જાહેર કરવામાં આવી. મહેસાણા ડિસ્ટ્રીકટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે. પ્રમુખ પદ માટે બે ઉમેદવારો પોતાની પ્રમુખ તરીકેની દાવેદારી નોંધાવી હતી. ઉપપ્રમુખ પદ માટે ત્રણ ઉમેદવારો, મંત્રી પદ માટે બે ઉમેદવારો, સહમંત્રી માટે બે ઉમેદવારો એ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. મહિલા પ્રતિનિધિ તરીકે એક બિનહરીફ ઉમેદવારી નોંધાઈ હતી. પ્રમુખ પદ માટે અને મંત્રી પદ માટે એક એક ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી. આ ચૂંટણીમાં આઠસો દસથી વધુ મતદારો મતદાન કરશે. ચૂંટાયેલા ઉમેદવારોનો કાર્યકાળ એક વર્ષનો રહેશે. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
લાલસિંહ જે ચાવડા. મને અહીંયા સહાયક ચૂંટણી કમિશનરની જવાબદારી સોંપી છે. બાર એસોસિએશને આખા ગુજરાતમાં દરેક જિલ્લા બાર, તાલુકા બધામાં એક તારીખ એક સાથે વીસ બારે પ્રમુખ, ઉપપ્રમુખ, સહમંત્રી, મંત્રી અને એલઆરની સીટ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. આખા ગુજરાતમાં એક દિવસે. એમાં મહેસાણા ખાતે ઘણા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. એમાંથી પ્રમુખમાં બે, ઉપપ્રમુખમાં ત્રણ, મંત્રીમાં બે, સહમંત્રીમાં બે ઉમેદવારો હાલ ચૂંટણી લડી રહ્યા છે. એમાં એક એલઆરની સીટ હતી મીનાબેન પટેલની, એ બિનહરીફ કરવામાં આવી છે. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનમાં આઠસો ને દસ મતદારો છે અને ટોટલ ઉમેદવારો ઉપપ્રમુખમાં આર એન બારોટ અને ચંદ્રકાંત દરજી સાહેબ લડી રહ્યા છે. ઉપપ્રમુખમાં ત્રિપક્ષીય જંગ છે. એમાં કનુભાઈ અમીન, ઓઝા રાજેશ કુમાર અને ઝાલા રામસિંહ, એ ત્રણ જણ. મંત્રીમાં ભૂપેન્દ્ર રાવલ અને રસિક ઓઝા બે છે અને સહમંત્રીમાં છે શૈલેષ પરમાર અને પરિમલ ઠાકોર. એ પોસ્ટ માટે ચૂંટણી વીસ તારીખે લડાશે.
મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી વીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાવાની છે અને સમગ્ર ગુજરાતમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કહેવા પ્રમાણે એક જ દિવસે આખા ગુજરાતના બધા જ બાર એસોસિએશનોમાં ચૂંટણી થાય છે. મહેસાણા ખાતે આઠસો ને દસ મતદારો છે અને પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને સહમંત્રી એ ચારેય સીટના ઉમેદવારો એ પોતાના ઉમેદવારી પત્રો ભર્યા છે અને ચારેય સીટ ઉપર ઉમેદવારી ભર્યા પછી કોઈ સીટ બિનહરીફ થઈ નથી. ચારે ચાર સીટ પર ચૂંટણી થવાની છે અને ખૂબ જ સુંદર વાતાવરણમાં, ઉલ્લાસભર્યા વાતાવરણની અંદર અને ખૂબ જ ખેલદિલીપૂર્વક મહેસાણા ખાતે દર વખતે ચૂંટણી યોજાય છે અને એના પરિણામો જે રીતે આવતા હોય છે એ બધા સ્વીકારતા હોય છે. આ બે હજાર ચોવીસ પચીસમાં ચૂંટણી કહેવાય.
આગામી સને બે હજાર ચોવીસ પચીસની મહેસાણા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં મેં મંત્રી તરીકેની ઉમેદવારી નોંધાવેલ છે, જેમાં અમારા બાર એસોસિએશનના વકીલ મિત્રોના કુલ આઠસો દસ જેટલા મતો છે અને સમગ્ર ગુજરાતમાં બાર કાઉન્સિલ દ્વારા યોજાનાર દરેક જિલ્લાની ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી આગામી તારીખ વીસ બાર બે હજાર ચોવીસના રોજ યોજાનાર છે અને મને પોતાને વિશ્વાસ છે કે મને અમારા મહેસાણા બારના વકીલ મિત્રો મંત્રી તરીકે ચૂંટી કાઢશે, કારણ કે મેં મારા મિત્રો માટે રાત દિવસ જોયો નથી. ગમે ત્યારે મારી જરૂર પડે, ચાહે નોટરી પોર્ટલનું સેવાનું કામ હોય, ચાહે મહેસાણા બાર એસોસિએશનનું નાની મોટી તકલીફોનો સામનો કરવાનો હોય, ચાહે ગુજરાત બાર કાઉન્સિલમાં પૈસા ભરવાના હોય, તો મેં મારા મિત્રોને મારું કામ પડતું મૂકી અને સેવા આપેલ છે, જેથી મને પૂરેપૂરી મારી જીતનો વિશ્વાસ છે. જય હિન્દ.